નવરાત્રીને લઈ લાલપુર બાયપાસ ખાતે પોલીસનું વિશેષ વાહન ચેકિંગ અભિયાન. પોલીસ દ્વારા રાત્રિના સમયે વધારાની સતર્કતા અપનાવી કેફી દ્રવ્યોનું સેવન કરનાર સામે કડક કાર્યવાહી હાથ ધરાશે. જો કે નવરાત્રી પર્વ નિમિત્તે Jamanagar ના શહેરમાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ સતર્ક બની છે. પોલીસ દ્વારા નવરાત્રીના આયોજનમાં સતત નજર રાખવામાં આવી રહી છે. બીજી બાજુ વાહન ચેકિંગ સહિતની કામગીરી વધારી દેવામાં આવી છે. ત્યારે લાલપુર બાયપાસ ચોકડી ખાતે વિશેષ ચેકિંગ હાથ ધરાયું, જેમાં પીઆઈ સહિતનો સ્ટાફ હાજર રહ્યો.
હાલમાં નવરાત્રિના તહેવારને અનુલક્ષીને માનનીય આઈજીપી સર, રાજકોટ રેન્જ તેમજ Jamanagar જિલ્લા એસપી સર ના સૂચનાને અનુલક્ષીને Jamanagar જિલ્લાના અલગ અલગ જગ્યાઓ ઉપર જે ગરબાના આયોજન થયેલા છે એ તમામ આયોજનો ઉપર સુરક્ષા વ્યવસ્થા અને કાયદો વ્યવસ્થા માટે પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેને અનુલક્ષીને અલગ અલગ વિસ્તારોમાં રૂટ પેટ્રોલિંગ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં પોલીસની અલગ અલગ ટીમો, એલસીબી, એસઓજી, તમામ બ્રાન્ચો, મહિલા પોલીસ તેમજ સ્થાનિક પોલીસ, અલગ અલગ ટીમો અલગ અલગ વાહનો દ્વારા પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે છે. આ ઉપરાંત જેટલા પણ સેન્સિટિવ વિસ્તારો છે એ જગ્યાઓ ઉપર આંતર જિલ્લા ચેકપોસ્ટો કાર્યરત કરવામાં આવેલી છે. આ ચેકપોસ્ટો ઉપર ખાસ કરીને કોઈ કેફી દ્રવ્યનું સેવન કરેલું હોય એવા વાહનો, હથિયારબંધીના ઉલ્લંઘન કરતા વાહનો, કાળા કાચ લગાવેલા વાહનો તેમજ નંબર પ્લેટ વગરના વાહનો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે.